નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્વામીનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામીએ તેની મલિન માનસિકતા છતી કરી ઝેર ઓકવાનું કામ કર્યું છે. સ્વામીનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામીએ હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવારને લઈને બફાટ કર્યો છે. નવરાત્રી વિશે અનુભવ સ્વામીએ તેની મલિન માનસિકતા છતી કરીને ઝેર ઓકવાનું કામ કર્યું છે. આ પહેલી વાર નથી, અવારનવાર સનાતન ધર્મના તહેવારો, હિન્દુ દેવી દેવતાઓ વિશે આ પ્રકારે સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો બકવાસ કરીને વિવાદ છેડી ચૂક્યા છે. આ કથિત સંતને પાછા પોતાના બોલેલા શબ્દો પર પણ કોઈ જ અફસોસ નથી. તેમણે છૂટાછેડાનું કારણ પણ નવરાત્રીને ગણાવ્યું. એટલું જ નહીં, ભલી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને એ પણ લીગલ નોટિસ સાથે એ પણ જણાવ્યું. ત્યારે સનાતન ધર્મના સંત જ્યોતિર્નાથ બાપુએ જણાવ્યું કે સ્વામીનારાયણ ધર્મના કહેવાતા સંતો દ્વારા વિકૃતિ વરેલી દ્રષ્ટિથી સનાતન ધર્મના ભગવાનને અને તહેવારોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતોને તોડવાનું ષડયંત્ર છે. જ્યોતિર્નાથ બાપુએ જણાવ્યું કે સનાતન ધર્મ રક્ષણ સમિતિ આવા લોકો સામે કાર્યવાહી કરી જ રહી છે અને થોડા સમયમાં તેમના પરિણામો પણ જોવા મળશે.
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God.
સ્વામીનારાયણ સંપ્રદાયના એક સંત દ્વારા.
નિવેદન ગરબા માટે થયું છે તે સહેજ પણ યોગ્ય નથી અને વખોડી કાઢો. નવલી નવરાત્રિના દિવસો માતાની આરાધના કરવાના દિવસો છે, ત્યારે દીકરીઓને જેમના દિમાગમાં જ ખોટા કૃત્ય ભરેલા છે તેવા ઘનશ્યામ પાંડેના વંશજો કાયમ માટે દેવી દેવતાઓનું અપમાન કરવાનું, દીકરીઓનું અપમાન કરવા માટે આદતી છે. એમના આત્મામાં જે વાત હતી ને તે બહાર લાવ્યા, કારણ કે એમની જે પ્રવૃત્તિઓ છે તે દુનિયા જાણે છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. ને આ પ્રવૃત્તિના બધા છે. બાકી આપણા સનાતનની વાત કરો તો તેમાં કીધું છે, કુમારી ચ કન્યા ચ યુવતી અતિ અપ્રૌઢા ચ પ્રૌઢા ચ વૃદ્ધ માતા બલપ્રદા મહોદરી મુક્તકેશી ગૌરરૂપા મહાબલા અગ્નિ જ્વાલા રૌદ્રમુખી કાલરાત્રિ તપસ્વીની. જગતની દરેક સ્ત્રી માતા છે ને આ નવલી નવરાત્રમાં તેનું પૂજન થતું હોય છે. કુંવારિકાઓ જ્યારે આશ્રમમાં કે કોઈની ઘેર જતી હોય તેનું પૂજન થતું હોય ત્યારે આ રીતનું કૃત્ય ક્યાંય સાખી લેવા યોગ્ય નથી. અને આ વાસનાયુક્ત નજરો ધરાવનાર, વાસના કરનાર, સતત કુકર્મ કરવા ટેવાયેલા લોકો શું ધર્મની તોહીન કરે ધર્મની તોહીન કરે છે? આમાં મારા હિસાબે તો આ ધર્મના આતંકવાદીઓ છે કે આ સમાજની અંદર સામાજિક આતંકવાદ ફેલાવે છે. ક્યાંક સનાતનની વિપરીત વાતો છે ને આવાને ક્યાંય પણ આપણે સાધુ કહેવું તે પણ ખોટું છે. આવાને તો હંમેશા આપણે બાયણે આવે ને તો પણ કાઢી મૂકવા જોઈએ.